ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલે આ આગાહી વ્યક્ત કરી છે. ગુજરાત પર વધુ એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમની અસરથી ચારથી દસ સપ્ટેમ્બર ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ રહી શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં નદીઓમાં પૂર આવવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત ગુજરાતના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ ત્રણથી દસમાં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ પ્રેશર બનતા જશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ છઠ્ઠી સપ્ટેમ્બરમાંથી દસ કે અગિયાર સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. નર્મદાના જલસા વિસ્તારમાં પણ જળ વધશે અને લગભગ મધ્ય ગુજરાતને, વડોદરાને અન્ય ભાગોમાં પણ લગભગ કેટલા ભાગોમાં ભારે કે અતિ ભારે વરસાદથી નદીઓ, નાની નદીઓમાં.